એ ત્રણેયને રાતમાં એક હરખું સપનું આવ્યું કે તમે મને લઈ જાઓ, હું લુણસાપુરના તળાવમાં છું.
તો હાલો મિત્રો, આજે આપણે દર્શન કરવાના છે લુણસાપુરીયા દાદાના, જે જાફરાબાદથી લગભગ 407 કિલોમીટરના અંતરે આવેલું છે લુણસાપુર દાદાનું મંદિર. તો ત્યાં આપણે દર્શન કરવાના છે અને લુણસાપુરીયા દાદાનો ઇતિહાસ પણ તમને બાપુ પાસે જણાવશું, જે બાપુ બોલશે કે આ અહીંયા આ જગ્યાનું શું મહત્ત્વ છે એમ. તો વિડીયોમાં બનાવી લેજો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પહેલાં તો જો આ રોડ છે એ જાફરાબાદવાળો રોડ છે, જાફરાબાદથી આવે છે અને રાજુલા બાજુ જાય છે, ત્યાં વચમાં આ જગ્યા આવે છે અને કાંઈક આ રીતની જગ્યા છે, બહુ એટલે બહુ સરસ છે. અને આજુબાજુની બધી જગ્યા બધી બેહાય એવી જગ્યા છે. અને આપણે અંદર મંદિર તરફ પણ દર્શન કરવા જઈએ અને અહીંયા બહુ મોટું એક તળાવ પણ આવેલું છે, એ તળાવ પણ આપણે તમને બતાવીશું. તો આવી એવી બેહવાની બધી બાજુ જગ્યાઓ છે, જો તમે સામે જોઈ શકો છો જગ્યા. અને અહીંયા આપણે પહેલાં દાદાના દર્શન કરીએ, અંદર આપણે મંદિરમાં જઈએ અને તમને આપણે દર્શન કરાવીએ દાદાના. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જે તળાવ આવેલું છે, જે બાપુ ઇતિહાસ આપણને કહે એમાં આ તળાવનો ઇતિહાસ પણ આવશે. જે બાપુ પાસે ઇતિહાસ આપણે હમણાં જાણીશું, તે ઇતિહાસ વિશે બાપુ કહેશે ને તો એમાં આ તળાવનો ઇતિહાસ પણ આવશે.
તો મિત્રો, જેમ કે મેં તમને કીધું હતું કે બાપુ પાસે આ જગ્યાનો ઇતિહાસ જાણીશું, જે લુણસાપુર દાદાની જગ્યાનો જે ઇતિહાસ છે એ આપણે બાપુ પાસે જાણીએ. હા, બોલો.
પેલા પ્રથમમાં દાદાનો ઇતિહાસ શું છે ભાઈ?
હા.
કે આની માથેથી ગામનું લુણસાપુર ગામ પડ્યું. દાદાનું નામ લુણસાપુરીયા દાદા કહેવાય.
હા.
એની માથેથી ગામનો 800 વર્ષ થઈ ગયા, 800-900 વર્ષ કેદુના છે દાદા. પછી આ હળિયાએ સ્થાપના કરેલી, હળિયા આહિરે.
હા.
ને એ લોકો પછી માલધારી તરીકે રહેતા અહીંયા ઝૂંપડાવાળે, ને પછી એ લોકો વહી ગયા ને દાદા અહીંયા ને રહ્યા. એમ થતા થતા પછી અમારા ગામના એને માનતા ઓછા, એટલે ગામમાં અમુક ફટકા લાગ્યા કરે, કોઈ માલ ઢોરને કરડી જાય, માલ મરી જાય, કોઈ માણા એ પછી કરડે એટલે બસે નહીં. પછી દાદાએ અહીંયા અમે હવન કર્યો, બધાએ કોટીલા બ્રાહ્મણો ને બધાએ મોટો હવન કર્યો.
બરાબર.
હવન કર્યો તે એક બ્રાહ્મણું ધૂણ્યા ધૂણ્યા એટલે એમ કીધું કે હું લુણસાપુરીયો દાદો છું, મારે માન્યતા ઓછી છે ગામમાં, એટલે આવા ફટકા લાગે છે. હવેથી હવે તમને ફટકા નહીં લાગે, મારે આશરે તમારે વી આવવાનું, કોઈને નાગનો કરડ થાય તો એટલે સારું થઈ જાય. એવી રીતે નાગદાદાએ વચન આપ્યું અને તીકડે દાદાનું માન વધ્યું વધ્યું. તે હું તમને કહું, આમ જુઓ, તીકડે 2 સપ્તાહ થયું, બધા કામ થયા. અને 200 વર્ષ પહેલાં હું થયું, આ લક્ષ્મીનારાયણનું મૂર્તિ ગયું આ તળાવની અંદર, આમ બાજુમાં તળાવમાં.
હા, અહીં બાજુમાં તળાવ છે.
હવે એ સનખડાના હરિરામ બાપુ કરીને સાધુ હતા એ, અને એક વાણિયા ગોવિંદજી શેઠ અને પટેલ ઘરવી, એ ત્રણેયને રાતમાં એક હરખું સપનું આવ્યું કે તમે મને લઈ જાઓ, હું લુણસાપુરના તળાવમાં છું. હવે એ લોકો વિચારમાં પડ્યા કે આ હાસું હશે. પછી સવારે ત્રણેય ભેળા ભેળા બે હતા સવારમાં, એટલે બધા અહીંયા ભેળા થયા મંદિરે અને વાત કરી કે બાપુ મને આવું સપનું આવ્યું. તો કે મને એવું સપનું આવ્યું. પેલો કે મને એ ત્રણેયને હરખે હરખું આવ્યું. એવી રીતનું સપનું આવ્યું. પછી એને એમ કહ્યું કે હાલો કેમ કરવું? તો પછી પાછા કે એક દી જવા દઈએ, આ ત્રણેયને એક સપનું આમાં કાંઈક છે ખરું.
હા.
પછી બીજે દી પાછું સપનું આવ્યું, ભાઈ હું જે કહું છું હું લક્ષ્મીનારાયણ ભગવાન બોલું છું અને તમે મને લઈ જાઓ. પછી સવારે ત્રણેય જણાએ કર્યું બરિયાન ગાડા ખેડૂ, ઓલા પટેલ હતો એને ગાડું જોડ્યું ને હરિરામ બાપુ ને ગોવિંદ શેઠ ને ત્રણેય આવ્યા. અહીંયા આ ગેટ છે ને દાદાની, એ ગેટ પાસે આવ્યા તો ઢાંઢા એની હાથે દૌડીને લઈ ગયા તળાવમાં બળદ.
હા, બરાબર.
અને ત્યાં ગયા ને તો લીલું નાળિયેર અને હાથ્યો અને ભગવાનની મૂર્તિઓ હામ્યું દેખાયું.
હા.
એ ગાડામાં લઈને જતા હતા.
પછી લુણાપુરિયા દાદાને એમ થયું કે આ ભગવાનને લઈ જાય છે તો હાલની હું જરાક એને મેલવા જાઉં ભગવાનને, એટલે મારું જરાક નામ રહે ને.
આ છબીમાં બતાવે છે એ રીતે.
હા, એટલે દાદા પથ્થર થઈને પડ્યા એ ગેટ પાસે. લુણસાપુરનો આપણો ગેટ છે ને અમારો વાંકો રોડે, એવો પથ્થર તેથી હારો મળતો નહીં ક્યાંય, આરસનો પથ્થર થઈને દાદા પીડ્યા.
હા
એ લોકો નાખ્યો ગાડામાં એ પથ્થર. સનખડાનું પાદર આવ્યું ને તો દાદા એ જે સીપર હતી એમાંથી નાગ બની ત્યાં ઉતરી ગયા.
હા
ને આ લોકો જોઈ રહ્યા કે મળવા આ શું ગણું કે આ તો સીપર હતી એમાંથી નાગ થઈને કે આ તો હેઠા ઉતરી ગયા. ત્રણે જણા એમ વિચાર કરે છે. પછી રાતે આ દાદા લુણસાપુરિયા બાપા સપનામાં ગયા હરિરામ બાપુ કે હું લુણસાપુરિયો નાગ છું અને તમે આ ભગવાનને લેવા આવ્યા હતા, હું મેલવા આવ્યો છું. મારી હું ઉતરી ગયો ને અહીંયા નાની એવી ડેરી બાંધી ગયો, એટલે મારી નિશાની છે. અટાણ હાલમાં આવા મંદિર છે લુણસાપુરમાં છે, એવું ત્યાં સનખડામાં છે પાદરમાં.
હા હા
એ દાદાનો પરસો બાપા. અને જય લુણસાપુરીયા દાદા. થોડીક આવડી એટલી મેં વાત કરી.
જય. હા, બરાબર.
હા.